હેલો મિત્રો, તો સ્વાગત છે આજના નવા નવા વ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં જ હશો મિત્રો. તો ચાલો આજે આપણે આવી ગયા વાડીએ અને આજે આટો મારવાનો છે. તમે જોવો વાડીનો નજારો કંઈક અલગ છે. આ છે ને ચીંડું છે મિત્રો, આ રીતે આડું રાખવું પડે જેથી માલઢોર ન ગળે. ચાલો આપણે આવી ગયા અંદર વાડીની. આ રીતે કપાસ છે જો મિત્રો, આ રીતે રસ્તો છે ને આ છે મેળો મિત્રો, જો તમે જોઈ શકશો મિત્રો. તો ચાલો આજની વાડીની વિઝિટ લઈએ મિત્રો. કપાસ તો જો કે હવે પૂરા થઈ ગયા, વાડીમાં બીજું કંઈ છે નહીં અટાણે તો હાલમાં. તો આજે તો આપણે એમને એમ જ આટો મારવા આવી ગયા મિત્રો. તો ચાલો મારી સાથે તમે બન્યા રહેજો આ નવા વ્લોગમાં મિત્રો. આ રીતે તાર મારેલા છે જો મિત્રો, લાડુ. આ કપાસ છે. કપાસમાં તો મિત્રો કંઈ બહુ છે નહીં, હવે પૂરા થઈ ગયા કપાસ. તો ચાલો આપણે કપાસ જોઈએ કેવોક છે. આ રીતે કપાસ છે મિત્રો. નાળેલીની પોઝિશન તો આ રીતની જ છે હાલમાં મિત્રો, બધી નાળેલી એમ જ છે, તમે જોઈ શકશો. પાણીની બહુ અછત નથી મિત્રો, કેમ કે હજી ભેજ છે, હજી લીલું ખતર છે મિત્રો, હજી ગારો પણ છે, તો ગારા જેવું છે તો. અને કપાસમાં આપણે જોઈએ ને તો આ રીતની પાછી ફૂટ થઈ મિત્રો. જો કપાસના થળીએ થળીએ આ રીતે નવી ફૂટ પડી, કેમ કે આમાં જે પાણી અમારે નબળા છે મિત્રો, એટલે બીજું કંઈ થાય એમ નથી. અને આમાં હજી જે ગારો છે તો આમાં બીજું કંઈ વાવેતર થાય એમ નથી, એટલે આ કપાસ તો હવે એમને એમ રહે મિત્રો. કદાચ બે એકાદો કદાચ ફાલ આવે કે બીજું કંઈ ઉગે એવું તો નથી મિત્રો. તો એટલા માટે આ કપાસ હવે રહેવા દેવાનો છે એકથી બે મહિના તો ઉનાળામાં કેસવા આ રીતે નાળેલી છે મિત્રો, બધી નાળેલી એમ જ છે. તો મિત્રો તમે આ વિડીયાને સપોર્ટ આપજો. જો આ છોકરાઓ દો પતંગ ઉડાડતા હતા મિત્રો, દોરો જો અહીંયા પડી ગયો. જો મિત્રો, વાતાવરણ ખરાબ છે અને વરસાદ એ કદાચ થવાની શક્યતા છે. આજે તો કે વાતાવરણ ખુલ્લું છે, પરંતુ કાલે એકદમ વાદળા હતા. તો ચાલો, આ તો આપણે કદાચ માવઠું નહીં થાય ને તો માવઠું થાય મિત્રો, તો બધું ઘણું ખરું પૂરું છે. આ તો હજી ગારો છે, હજી ખેતરોમાં શું થાય ખબર નથી મિત્રો. આવી ગયા આપણે મેળે મિત્રો. જો મિત્રો, રીંગણા રીંગણા, નાના નાના રીંગણા છે. જો મિત્રો, નાના નાના રીંગણા છે. પાણીની હિસાબે તો કંઈ બીજું હાલ નથી થાય મિત્રો. ચાલો મિત્રો, આપણે આવી ગયા આપણે મેળે. ડબલ ખાટલાનો મેળો છે મિત્રો, જો. અને ઉપર પતરા નાખેલા છે, જેથી કંઈ આપણે નાના બાળ બચ્ચા હોય ને વાડીએ તો ઊંચા બેઠા રહે, બીક ન રહે મિત્રો. આ રીતે બધે કપાસ છે આ ભાઈઓમાં. જો જો મિત્રો, ગામથી બધું દેખાય જો મિત્રો. ચાલો મિત્રો, તો આવા વીડિયો માટે તમે અમારી સાથે બન્યા રહેજો. ચાલો, હું તમને ઉપરથી નજારો દેખાડું. આ નિહાણી છે મિત્રો, જો ચડવાનું. આ ઉપરથી નજારો જોવા વાળીનો. આ રીતે કપાસ છે, આ રીતે છે જો, આ રીતે ખેતર છે. ચાલો મિત્રો, પાછા મળીશું બીજા બ્લોગમાં.